નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, એકવાર માતા પાર્વતીએ ભગવાન ભોળાનાથને બે પ્રશ્નો પૂછ્યા. મંગલસૂત્રમાં કયું મોતી પહેરવાથી લગ્નજીવન દુખી થાય છે અને પતિ રોગોથી પીડાય છે? બે, વ્યક્તિ પોતાનું ભાગ્ય કેવી રીતે બદલી શકે? એકવાર ભગવાન શિવ કૈલાશ પર્વત પર બેઠા હતા. માતા પાર્વતી ભગવાન શિવ પાસે પહોંચી અને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે ભગવાન, મારી પાસે બે પ્રશ્નો છે, કૃપા કરીને આ બે પ્રશ્નોના જવાબો જુઓ અને કૃપા કરીને મારા મનને સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરો. પછી માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ કહે છે કે પાર્વતી, ઠીક છે, મને તમારા બંને પ્રશ્નો કહો, હું તમારા બંને પ્રશ્નોના જવાબ આપીને તમને સંતુષ્ટ કરવાનો પૂરો પ્રયાસ કરીશ. પછી માતા પાર્વતી કહે છે કે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે મંગલસૂત્રમાં કયું મોતી પહેરવામાં આવે છે, વૈવાહિક જીવન દુખી થઈ જાય છે અને પતિ રોગોથી પીડાય છે. મારો બીજો પ્રશ્ન છે કે કેવી રીતે વ્યક્તિ પોતાના ભાગ્યને નિયંત્રિત કરી શકે? ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, હું તમને તમારા બે પ્રશ્નોના જવાબ આપું છું, કૃપા કરીને આ વાત ધ્યાનથી સાંભળો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન કંઈ કામમાં આવતું નથી. ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હું વચન આપું છું, તમારી આ વાતને પૂરા દિલથી સાંભળીશ, તમે વાર્તા શરૂ કરો. ભગવાન શિવ કહે છે કે એક વખત વિષ્ણુ અને લક્ષ્મી સંતોના રૂપમાં મુસાફરી કરી રહ્યા હતા. ત્યારે રસ્તામાં એક પુરુષ તેની પત્ની સાથે બેઠો હતો અને રડી રહ્યો હતો. ત્યારે તે તેની પાસે ગયા અને કહ્યું, તમે કોણ છો અને શા માટે અહીં જંગલમાં બેઠા બેઠા રડી રહ્યા છો? પછી શ્રી વિષ્ણુને આ રીતે સાંભળીને તે પોતાની જાતને કાબૂમાં ન રાખી શક્યા. તેણે પોતાના આંસુ વડે કહ્યું, મહારાજ, હું નજીકના ગામમાં રહેતો કમનસીબ વેપારી છું. હું ગમે તે કામ કરું છું તે બધું બગડે છે. હું આ મૂંઝવણમાં ફસાઈ ગયો. મેં મારી પત્ની ગુમાવી છે, મેં મારો પરિવાર પણ ગુમાવ્યો છે અને હવે મારું ઘર પણ ગીરો છે. મને લાગે છે કે હું કોઈ કામનો નથી, મારું નસીબ ખરાબ છે. ભગવાન શિવ પાર્વતીને કહે છે. આ રીતે તે વ્યક્તિની વાત સાંભળીને વિષ્ણુ કહે છે, તને કોણે કહ્યું કે તારું નસીબ ખરાબ છે? મને એ પણ જણાવ કે તારા નસીબમાં શું ખોટું છે? મહારાજ, પહેલા હું ખેતી કરતો હતો, પણ દર વર્ષે તેમાં નુકસાન થતું હતું. ક્યારેક વધી તો ક્યારેક અતિવૃષ્ટિને કારણે પાક બગડી ગયો. તેનાથી પરેશાન થઈને મેં ધંધો કરવાનું નક્કી કર્યું. મારી પાસે પૈસા ન હતા, તેથી મેં મારી પત્નીના દાગીના વેચીને મારો પોતાનો ધંધો શરૂ કર્યો. ધંધો ન ચાલ્યો ત્યારે શરૂઆતમાં મારા પરિવારના સભ્યોએ મને ટેકો આપ્યો, પરંતુ મને નુકસાન થવા લાગ્યું એટલે મારા પરિવારના સભ્યો પણ મારાથી દૂર જતા રહ્યા.
પણ મહારાજ, મેં ફક્ત મારા માટે જ કરી રહ્યો હતો, પરંતુ હવે તેઓ મને જોઈને દૂર જુએ છે અને તેઓ મારા પરિવારની દુર્દશા માટે મને દોષી ઠેરવે છે. મારો એક મિત્ર છે, તેણે પણ મારી સાથે તેનો બિઝનેસ શરૂ કર્યો હતો, પણ તેનો બિઝનેસ સારો ચાલી રહ્યો છે. તે જ્યારે પણ મારા ઘરે આવે છે ત્યારે તે મને તેની સફળતાની કહાની સંભળાવે છે. તેની વાત સાંભળ્યા પછી પરિવારના સભ્યો પણ કહે છે કે તમારા મિત્રને જુઓ અને કંઈક શીખો. એમને એવું લાગે છે કે હું કશું જ કરી શકું એમ નથી. મહારાજ, એ લોકોની વાત સાંભળીને મને પણ લાગવા માંડ્યું છે કે કદાચ કંઈક ખામી મારામાં છે, હવે મારાથી કશું જ કામ થઈ શકે એમ નથી. મને મારું જીવન સમાપ્ત કરવાનું મન થાય છે. હું અહીં આ હેતુથી આવ્યો હતો પણ હિંમત ન દાખવી શક્યો, તેથી હું અહીં એકલો બેસીને રડતો હતો. આ વ્યક્તિની વાત સાંભળીને વિષ્ણુ કહે છે, શું તમે આનાથી વધુ કંઈ કહેવા માંગો છો? મહારાજ, પ્રથમ તો મારું કામ બગડે છે અને બીજું મારો મિત્ર સતત મને અપમાનિત કરવાનો પ્રયાસ કરે છે. મને સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પણ વિષ્ણુએ કહ્યું, શું તમે તમારા મિત્રની વાત સાંભળીને ખરેખર દુઃખી થાઓ છો કે પછી તમે તમારી નિષ્ફળતાના કારણે દુઃખી થાવ છો? હવે તે વ્યક્તિ ફરી એકવાર વિચારે છે અને જવાબ આપે છે કે મહારાજ, જો હું સાચું કહું તો મને મારી નિષ્ફળતાથી એટલું દુઃખ નથી લાગતું જેટલું હું મારા મિત્રની સફળતાથી અનુભવું છું. મહારાજ, મારા મિત્રની વાત સાંભળીને મને ખૂબ જ દુઃખ થાય છે. ત્યારે વિષ્ણુ બોલવા લાગ્યા, તમે શેની ચિંતા કરો છો? જો તમારો મિત્ર નિષ્ફળ જાય તો શું તમે ખુશ થશો? પછી વ્યક્તિએ કહ્યું, મહારાજ, હું ખૂબ ખુશ થઈશ. ત્યારે વિષ્ણુ કહે છે કે આનો અર્થ એ છે કે તમારી ખુશી તમારા મિત્ર પર આધારિત છે. જો તે ઈચ્છે તો તે તમને ખુશ કરી શકે છે અને જો તે ઈચ્છે તો તે તમને દુઃખી કરી શકે છે. તમે ન તો તમારી જાતથી ખુશ કે દુઃખી થઈ શકો છો, એટલે કે તમે તમારા મિત્રના સંપૂર્ણ રીતે ગુલામ બની ગયા છો. તેથી મને લાગે છે કે તમને કંઈ થઈ શકશે નહીં. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે જ્યારે વિષ્ણુજીએ થોડો ગુસ્સો બતાવ્યો અને આગળ વધવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે વ્યક્તિએ હાથ જોડીને કહ્યું, મને લાગ્યું મહારાજ, મને છોડશો નહીં, તમારી વાત સાંભળીને મને થોડી આશા જાગી છે. ત્યારે વિષ્ણુ કહે છે, જો તું મારી વાત સાંભળવા તૈયાર છે તો હું તને કહેવા તૈયાર છું. જ્યારે આપણે આપણી આશાઓ કોઈ પર બાંધીએ છીએ ત્યારે હંમેશા ધ્યાન રાખજો, જ્યારે આપણે તેના પર નિર્ભર બનીએ છીએ ત્યારે આપણું સુખ અને દુઃખ પણ તેના પર નિર્ભર બની જાય છે. એટલે કે વ્યક્તિએ કોઈના પર આશા ન રાખવી જોઈએ. જ્યારે તમે આ કરશો અને ખંતથી કામ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. ભગવાન શિવ પાર્વતી કહે છે. આ રીતે વિષ્ણુએ પોતાની વાત ચાલુ રાખી અને કહ્યું કે તમને લાગે છે કે તમારો મિત્ર તમને દુઃખી બનાવવા આવે છે, પણ જો તમે તેના વિશે વિચારો તો તે સાચો છે. તમને તમારા મિત્રના શબ્દો ખરાબ લાગશે, પણ મારી દૃષ્ટિએ તમારા મિત્રના શબ્દો બિલકુલ ખરાબ નથી. તે તમને અનુભવની વાતો કહે છે. તમે ધ્યાનથી સાંભળીને ઘણું શીખી શકો છો. તમારા મિત્રને અને તે બાબતોને તમારા જીવનમાં અમલમાં મૂકી છે, તેથી તારે તેનો આભાર માનવો જોઈએ. તમે ઘરે બેસીને થોડો અનુભવ મેળવી રહ્યા છો, કારણ કે તમારા મિત્રને સફળતા તમને મદદ કરશે. તે કેવી રીતે સફળ થયો તેની વાર્તા કહે છે. તમે તેનો લાભ લો, અનુભવ કરો અને નવી શરૂઆત કરો. એક દિવસ તમને ચોક્કસપણે સફળતા મળશે. આજે તમારો ખરાબ સમય આપ્યો છે તે ખરાબ છે. એક દિવસ તે બદલાઈ જશે અને તેની સાથે તમારા વિચારો પણ બદલાઈ જશે. જ્યારે તમારો સારો સમય શરૂ થશે તો તમારો મિત્ર પણ તેની સફળતાની વાત તમને નહીં જણાવે. પછી તે ફક્ત તેની નિષ્ફળતાઓ વિશે વાત કરશે. તેથી તમે મૂંઝવણમાં પડી જાઓ અને તેના શબ્દો સાંભળીને તમે આત્મવિશ્વાસ ગુમાવી દો અને તમે ખોટા નિર્ણય લઈ શકો. પરંતુ તે સમયે તમારે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. જે મિત્ર તમને આજે દુઃખી કરવા આવ્યો છે તે સમય જતા તમને ફરી દુઃખી કરવા આવશે, કારણ કે તેની જેમ તમે તેને દુઃખી જોઈને આનંદ કરો છો તેમજ તેને પણ તમને દુઃખી જોઈને આનંદ થાય છે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે. આમ સાંભળ્યા પછી વિષ્ણુના કહેવાથી તે વ્યક્તિ કહેવા લાગ્યો, મહારાજ, તમે સૌથી મહાન છો અને સાચા છો, પણ દુઃખની વાત એ છે કે મારા પરિવારના સભ્યો પણ આમાં સામેલ છે. વાસ્તવમાં હું મારા પરિવારનું ભલું કરવા માંગતો હતો, પરંતુ તેઓ મારી વાત સમજવા તૈયાર નથી. તેઓ મને ખોટો કહે છે અને હવે મામલો એટલો વધી ગયો છે કે તેઓ મને છોડી પણ ગયા છે. ભગવાન વિષ્ણુ કહે છે કે હું તમારી વાત સમજી ગયો છું. તમને પ્રસન્નતા જોઈએ છે. આપણે ઈચ્છીએ છીએ કે જ્યારે પણ આપણે કંઈક કરીએ ત્યારે લોકો આપણા વખાણ કરે, પણ સામાન્ય રીતે એવું થતું નથી.
તેથી આપણે દુઃખી થઈ જઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે આપણા બધા મિત્રો અને કુટુંબ એટલે અર્થાત, પરંતુ જો તમે કોઈને તમારો પરિવાર માનો છો અને તેમના માટે કંઈક કરવા માંગો છો તો તમને એવું કેમ લાગે છે કે તમે બીજા માટે કંઈક કરી રહ્યા છો, જ્યારે વાસ્તવમાં તમે તમારી ખુશી માટે કંઈક કરી રહ્યા છો? તમારા પરિવાર માટે ખરેખર તમારા માટે તે કરી રહ્યું છે. પરંતુ જો આ કરતી વખતે તમને લાગતું હોય કે તમે આ બીજા માટે કરી રહ્યા છો તો તમે ચોક્કસપણે નાખુશ થશો, અને જો તમને લાગશે કે તમે તમારા માટે આ કરી રહ્યા છો તો તમે ખુશ થશો, કારણ કે જ્યારે તમે તમારા માટે કંઈક સારું કરો છો અથવા ઈચ્છો છો, તમારે કોઈ આશ્વાસનની જરૂર નથી. ભગવાન શિવે પાર્વતીને કહ્યું. પછી વિષ્ણુની વાત સાંભળીને તે માણસના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા અને તેણે કહ્યું, મહારાજ, તમારી વાત સાચી છે. આ કારણે અત્યાર સુધી બીજાના હાથમાં મારું દુર્ભાગ્ય હતું. હવે હું મારું ભાગ્ય મારા હાથમાં મૂકીશ અને હું ફરીથી સંપૂર્ણ મહેનત અને સમર્પણ સાથે કામ કરીશ અને જ્યાં સુધી હું સફળતા પ્રાપ્ત નહીં કરું ત્યાં સુધી હું આરામ નહીં કરું. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે ભગવાન વિષ્ણુ તે માણસની વાત સાંભળીને હસ્યા અને વિષ્ણુએ એક બોક્સ કાઢીને તે વ્યક્તિને આપ્યું અને કહ્યું, આ બોક્સ હંમેશા તમારી પાસે રાખો. તેમાં એક રહસ્ય છે જે તમને સૌથી મોટા દુઃખોથી બચાવશે. પણ એક વાત ધ્યાનમાં રાખો, આ બોક્સ ત્યારે જ ખોલો જ્યારે તમને જીવનમાં જીવવાનો કોઈ રસ્તો ન દેખાય, જ્યારે તમને લાગે કે આ દુનિયામાં જીવવું નકામું છે. અને જો તમે સમય પહેલા બોક્સ ખોલશો તો તે બધા રહસ્યો ખોવાઈ જશે. ત્યારે વ્યક્તિએ વિષ્ણુને બોક્સનું વચન આપ્યું હતું કે જ્યારે તે વિશ્વમાં કંઈ પણ જોશે નહીં ત્યારે તે જ દિવસે તે બોક્સ ખોલશે. હવે એ જ રીતે માતા લક્ષ્મીએ એક બોક્સ કાઢ્યું અને તે માણસની પત્નીને આપ્યું અને કહ્યું કે કાલે સ્નાન કરીને તારે આ બોક્સ ખોલવાનું છે, તો તારા જીવનના તમામ દુઃખ હંમેશ માટે દૂર થઈ જશે અને બધી વસ્તુઓ મળવા લાગશે. પછી તે વ્યક્તિ તેના ઘરે ગયો અને કામ પર જવા લાગ્યો અને તેની પત્નીએ સ્નાન કર્યા પછી લક્ષ્મીએ આપેલો દીવો ખોલ્યો. તેમાં એક મંગળસૂત્ર અને એક પત્રિકા હતી. મંગળસૂત્ર જે દરેક પરિણીત વ્યક્તિની નિશાની છે. તે પત્રિકામાં શું લખ્યું છે તે વાંચીને તે સ્ત્રી આશ્ચર્યચકિત થઈ જાય છે. તે જ સમયે માતા પાર્વતી ભગવાન શિવને પૂછે છે કે તેમના પત્રિકામાં શું લખ્યું હતું જે વાંચીને સ્ત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યારે ભગવાન શિવ કહે છે કે તમારે જાણવું છે કે પ્રસ્તાવનામાં શું લખ્યું છે?
તો તમારા પહેલા પ્રશ્નનો જવાબ પ્રસ્તાવનામાં લખ્યો હતો. માતા પાર્વતી કહે છે તે કેવી રીતે? શિવજી કહે છે કે તમારો પહેલો પ્રશ્ન એ હતો કે મંગલસૂત્રમાં કયા મોતી પહેરવા જોઈએ. જો તમારું લગ્નજીવન દુઃખી થઈ જાય અને તમારા પતિ રોગથી પીડાય તો સાંભળો. પત્રિકામાં લખ્યું હતું કે દીકરી, તારું જીવન દુઃખી છે અને તારો પતિ રોગથી પીડિત છે, કારણ કે તમે જે મંગલસૂત્ર પહેરો છો તેમાં ફક્ત રંગીન માળા અને ફક્ત પીળું છે, અને મેં તમને જે મંગલસૂત્ર આપ્યું છે તે પહેરો અને તેની અંદર એક પત્રિકા છે. પત્રિકામાં મંગલસૂત્ર વિશે વિગતવાર લખવામાં આવ્યું છે. પત્રિકા ખૂબ જ ધ્યાનથી વાંચો અને મંગલસૂત્રનું રહસ્ય સમજીને તેને પહેરો અને તેને નિયમો અનુસાર પહેરો. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે માતા લક્ષ્મી એ તે પત્રિકામાં લખ્યું હતું મંગળસૂત્રને લઈને ક્યારેય પણ 6 ભૂલો ન કરવી જોઈએ. અગાઉ ઘણીવાર એવું જોવા મળ્યું છે કે મહિલાઓ એકબીજાની વસ્તુઓ માંગ્યા પછી પહેરવાનું પસંદ કરે છે. કોઈના ગળામાં હોય પછી તે તેને પહેરવા માટે ઉધાર લે છે, પરંતુ તમારે હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ કે પરિણીત મહિલાએ ક્યારેય કોઈ બીજાનું મંગળસૂત્ર ઉધાર લઈને પહેરવું જોઈએ નહીં. આમ કરવાથી તેના પતિની ઉંમર ઘટશે. પત્રિકામાં બીજી વાત એ લખી હતી કે મંગળસૂત્રમાં કાળા મોતી અને સોનામાંથી બનેલા મણકા પણ હોવા જોઈએ. જો કોઈ વ્યક્તિ સોનું ખરીદવામાં સક્ષમ ના હોય તો ફક્ત કાળા મણકા વાળો મંગળસૂત્ર પણ પહેરી શકે છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે મંગલસૂત્રની અંદર કાળા મોતી અને સોનું હોય છે, જેથી તમારું સુખી લગ્ન જીવન લોકોની ખરાબ નજરથી પ્રભાવિત ન થાય. તેથી વ્યક્તિએ ક્યારે એવું મંગલસૂત્ર ન પહેરવું જોઈએ જેમાં કાળા માળા ન હોય. મંગળસૂત્ર હંમેશા એવું હોવું જોઈએ કે જેમાં કાળા મણકા અને સોનાની માળા હોય. ભગવાન શિવ કહે છે કે પાર્વતી જે પ્રસ્તાવનામાં આગળ લખ્યું છે કે મંગલસૂત્ર ક્યારે ઉતારવું જોઈએ નહીં. પતિ દ્વારા પત્નીના ગળામાં મંગળસૂત્ર બાંધવામાં આવે છે, ત્યારથી તેના છેલ્લા શ્વાસ સુધી પત્નીએ તેના ગળામાં મંગળસૂત્ર પહેરવાનું રાખવું જોઈએ. જો કોઈ અણગમતી સ્થિતિમાં મંગળસૂત્ર તૂટી જાય તો તેના સ્થાન પર ગળામાં કાળો દોરો પહેરવો જોઈએ. તેથી ક્યારે પણ ગળામાં નબળા મંગળસૂત્ર ન પહેરવા જોઈએ. ભગવાન શિવ કહે છે, પાર્વતી, મને પૂરો વિશ્વાસ છે કે તને તારા પહેલા પ્રશ્નનો જવાબ મળી ગયો છે. પછી પાર્વતી પ્રભુમાં જ રહે છે, મને મારા પહેલા પ્રશ્નનો જવાબ મળી ગયો અને હું સંપૂર્ણ સંતુષ્ટ છું. ભગવાન શિવ આગળ કહે છે, પાર્વતી, તો આ રીતે તેની પત્નીએ તેને મંગલસૂત્ર પહેરાવ્યું અને પછી મંગલસૂત્રની અસરને કારણે તે મહિલાના પતિના પ્રભાવથી મુક્ત થઈ ગયો અને સખત મહેનત કરવા લાગ્યો અને આ રીતે તે એક મોટો વેપારી બની ગયો અને પછી તેની પત્ની સાથે ખુશીથી રહેવા લાગ્યો. ભગવાન શિવ પાર્વતી કહે છે, પરંતુ સમય હંમેશા એકસરખો નથી હોતો. જ્યારે તમે તમારા બીજા પ્રશ્નનો જવાબ સાંભળો છો ત્યારે તમારો બીજો પ્રશ્ન હતો કે એક નાખુશ વ્યક્તિ ભાગ્ય કેવી રીતે બદલી શકે છે. જુઓ, સમય હંમેશા એકસરખો નથી હોતો. તે સમય અવશેષો વ્યક્તિના જીવનમાં ખર્ચવામાં આવે છે ત્યાં ફરી પરિવર્તન આવ્યું. એક દિવસ તેના રાજ્ય પર પડોશી રાજ્ય દ્વારા હુમલો કરવામાં આવ્યો અને પછી બીજા રાજ્યના રાજાએ તેનું રાજ્ય કબજે કર્યું. તે રાજ્યમાં એક વેપારી રહેતો હતો. તેના સૈનિકોએ ચારે તરફ લૂંટ ચલાવી. વેપારીની તમામ સંપત્તિ લૂંટાઈ ગઈ. તે જીવ બચાવવા માટે વેપારીને તેના પરિવાર સાથે ભાગવું પડ્યું. ભગવાન શિવ પાર્વતી કહે છે કે તે વ્યક્તિ ઘણા દિવસોથી તેના પરિવાર સાથે અહીં ત્યાં ફરે છે. તે દરેક નાની નાની વાત પર નિર્ભર બની ગયો છે. તેનું બાળક બીમાર પડ્યું અને સારવારના અભાવે તેને તકલીફ થવા લાગી. આ બધું જોઈને તેનું દિલ ચીસો પાડવા લાગ્યું કે તે પોતાના બાળકોની સારવાર કેવી રીતે કરાવશે. તેની પાસે ખાવાના પણ પૈસા નથી. આવી સ્થિતિમાં ફરી એકવાર તેને સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. નિરાશાથી ઘેરાયેલા તેને લાગવા માંડ્યું કે તેનું જીવન અર્થહીન છે, આખું વિશ્વ અર્થહીન છે, કોઈ પણ વસ્તુનો કોઈ અર્થ નથી. તમે જીવનમાં ગમે તેટલું કરો, પછી ભલે તમે કેટલી સફળતા પ્રાપ્ત કરો, આખરે જીવનનો અંત આવે છે. જીવતા રહેવાનું શું ફાયદો? હું મારા જીવનનો સંપૂર્ણ અંત આણી લઉં તે વધુ સારું છે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે તે માણસ તેના પરિવાર સાથે આત્મહત્યા કરવા જતો હતો ત્યારે તે સમયે તેને વિષ્ણુની આપેલી તે ડબ્બી યાદ આવી, કારણ કે વિષ્ણુએ કહ્યું હતું કે જ્યારે તમને દુનિયામાં ક્યાંય કશું દેખાતું નથી ત્યારે તમે આ બોક્સ ખોલજો. આ બોક્સમાં એક પત્રિકા છે, તેને ખોલો અને વાંચો, તમારા બધા દુઃખ દૂર થઈ જશે. તેણે બોક્સ બહાર કાઢ્યું અને જિજ્ઞાસાથી ખોલી. અંદર એક કાગળની કાપલીમાં કંઈક લખેલું હતું. તે વાંચીને માણસની આંખોમાંથી નિરાશાના આંસુ નીકળી ગયા. પછી માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, પ્રભુ, તેમાં શું લખ્યું હતું? ત્યારે ભગવાન ભોળાનાથે કીધું, દેવી, તેમાં તમારા બીજા પ્રશ્નનો જવાબ લખ્યો હતો.
તમારો બીજો પ્રશ્ન એ હતો કે દુઃખી વ્યક્તિ પોતાનું ભાગ્ય કેવી રીતે બદલી શકે છે? તો લખ્યું હતું કે આ સમય પણ પસાર થશે. માતા પાર્વતીએ કહ્યું, જો તમે ભગવાનમાં કંઈ સમજ્યા નહીં તો ભગવાન શિવ કહેવા લાગ્યા, હું તમને સમજાવીશ. કોઈ પણ વ્યક્તિનો સમય ક્યારે એક સરખો નથી રહેતો. જ્યારે તે વ્યક્તિના ખરાબ દિવસો હતા ત્યારે વ્યક્તિના પણ સારા દિવસો હતા અને જ્યારે તે સારા દિવસો પણ પસાર થઈ ગયા ત્યારે આજે ફરીથી ખરાબ દિવસો આવ્યા છે. તેથી હંમેશા ખરાબ દિવસો રહેતા નથી. વ્યક્તિએ હિંમતથી કામ કરવું જોઈએ અને પોતાનું સર્વશ્રેષ્ઠ કરવું જોઈએ. તમારે સખત મહેનતથી તમારું કામ કરતા રહેવું જોઈએ. એક દિવસ સફળતા ચોક્કસ મળશે. ભગવાન શિવ અંતમાં કહે છે, જ્યારે વ્યક્તિ કોઈ પણ કાર્ય સખત મહેનત, ઈમાનદારી, શ્રદ્ધા અને સમર્પણ સાથે કરે છે, તો તેને તેની મહેનતનું ફળ ચોક્કસ મળે છે. તેવી જ રીતે જ્યારે વ્યક્તિ પત્રિકા પર લખેલી બાબતો ધ્યાનથી વાંચી અને તે સમજી ગયો કે મારા ખરાબ દિવસો ફરી એકવાર સારા થયા અને આજે ફરી ખરાબ દિવસો આવશે તો મારા ખરાબ દિવસો પણ સારા દિવસોમાં પરિવર્તિત થઈ જશે. એક દિવસ તે મોટો વેપારી બન્યો અને પરિવાર સાથે ખુશીથી જીવન જીવવાનું શરૂ કર્યું. મિત્રો, તમને આ પ્રસ્તુતિ સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને સાથે બેલ આઇકોન પણ દબાવજો. જય માં લક્ષ્મી.